આ પહેલ હાઇકલના સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય હેઠળ હાથ ધરવામાં આવી હતી જે તેના ઉત્પાદન સ્થળોની આસપાસના સમુદાયમાં આરોગ્ય સંભાળ અને સુખાકારી સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે રેડ ક્રોસના સહયોગથી સમાન શિબિર યોજાઈ હતી જેમાં આશરે સાહીઠ કર્મચારીઓએ ભાગ લીધો હતો હાઇકલના મેનેજિંગ ડિરેક્ટર સમીર હિરેતમથે જણાવ્યું હતું કે હાઇકલમાં જવાબદારી ફક્ત વ્યવસાય સુધી જ મર્યાદિત નથી કંપનીના સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય દ્વારા અમે જે સમુદાયોમાં કાર્ય કરીએ છીએ તેમના સ્વાસ્થ્યને સુખાકારીને મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ આ રક્તદાન અભિયાન અર્થપૂર્ણ પરિવર્તન લાવવા અને સ્વસ્થ સમાજમાં યોગદાન આપવાના અમારા મોટા મિશનને પ્રતિબિંબિત કરે છે જ્યારે હૈકલના માનવ સંસાધન પ્રમુખ શ્રી તેજજ કહ્યું કે સમુદાય વિકાસ પ્રત્યેનો અમારો અભિગમ અમારા મૂલ્યોના ઊંડે સુધી જોડાયેલો છે કૌશલ્ય સાથે અમે ફક્ત જરૂરિયાતોને જ પ્રતિભાવ નથી આપતા અમે આરોગ્ય સંભાળ અને શિક્ષણ થી લઈને સ્થાનિક માળખાગત સુવિધાઓ સુધી લાંબા ગાળાની અસરમાં રોકાણ કરીએ છીએ રક્તદાન ઝુંબેશ એ પાનોલીની આસપાસ સ્થિતિ સ્થાપક સશક્ત સમુદાયોના નિર્માણમાં વધુ એક પગલું છે પૂનમ નિરાલી છે હું હાઈકલ લિમિટેડ પાનોલીમાં જોબ કરું છું અહીંયા અમે લોકોએ બ્લડ ડોનેશનનો કેમ્પ આજે રાખ્યો છે નવી એક્ટિવિટીઝ કન્ટિન્યુ ચાલતી જ રહે છે જેનાથી બધા ભેગા થતા હોય છે ઇન્ફેક્ટ અહીંયા પાંત્રીસ લોકોનું લેડીઝનો ગ્રુપ છે અમે લોકો જોડે મળીને એવરી મંથ કશું ને કશું એક્ટિવિટી કરીએ છીએ જેનાથી એકબીજા જોડે ઇન્ટરેક્શન બી થાય અમે એક્ટિવિટીઝ કરીએ એન્ગેજ રહીએ અને અહીંયાનું કલ્ચર બહુ સરસ છે કામ કરવાનું થેન્ક યુ